આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ગુજરાતમાં સાતમી મેના રોજ યોજાનાર લોકસભાની પચીસ બેઠકોની ચૂંટણી માટે રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી પ્રચાર વેગવાન બન્યો. લોકસભા ચૂંટણીના બીજા તબક્કામાં યોજાયેલ બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશની લોકસભાની ઇઠ્યાસી બેઠકો માટે સાંજના પાંચ વાગ્યા સુધીમાં ત્રેપનથી છોતેર ટકા મતદાન થયું. સર્વોચ્ચ અદાલતે વીજાણુ મતદાન યંત્ર ઈવીએમ અને વીવીપેટના ડેટાની એકસો ટકા ચકાસણી કરવાની વિનંતી કરતી અરજીઓ ફગાવી દીધી. ગુજરાતના ત્રાસવાદ વિરોધી દળે નારોલ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે શસ્ત્રોની હેરફેર કરવાના આરોપસર બે વ્યક્તિની ધરપકડ કરી. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અને નવીન ફ્લોરિન ઇન્ટરનેશનલ લિમિટેડ વચ્ચે સુરક્ષા સંશોધન, વિકાસ અને તાલીમ માટે સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર થયા. અને રાજ્યના દક્ષિણ અને મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગરમીના પ્રકોપ વચ્ચે આજે સવારે વરસાદ થયાના અહેવાલ છે. સમાચાર વિગતવાર. ગુજરાતમાં સાતમી મેના રોજ યોજાનાર લોકસભાની પચીસ બેઠકોની ચૂંટણી માટે રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી પ્રચાર વેગવાન બન્યો છે. વિવિધ પક્ષોના સ્ટાર પ્રચારકોનું રાજ્યમાં આગમન શરૂ થયું છે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે ગુજરાતના પ્રવાસે આવશે. તેઓ ગુજરાતની ચાર લોકસભા બેઠકો ઉપર વિજય સંકલ્પ સભા કરશે. શ્રી અમિત શાહ પોરબંદરના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાના પ્રચાર માટે જામકંડોરણા ખાતે સવારે દસ વાગે જાહેરસભા સંબોધશે. ત્યારબાદ ભરૂચમાં મનસુખ વસાવાના સમર્થનમાં અંકલેશ્વરના ખડોલી ખાતે બપોરે જનસભાને સંબોધન કરશે. ત્યાંથી અમિત શાહ પંચમહાલના ઉમેદવાર રાજપાલસિંહ યાદવના પ્રચાર માટે ગોધરામાં સાંજે વિજય સંકલ્પ સભા સંબોધશે. સાંજે છ વાગે વડોદરાના ઉમેદવાર હેમાંગ જોશીના પ્રચાર માટે રાવપુરાના રણમુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતેથી અકોટા સુધીનો રોડ શો કરશે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે રાજકોટ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં પક્ષના ચૂંટણી પ્રચારનો ઝંઝાવાતી પ્રચાર પ્રારંભ કર્યો. આ પ્રસંગે તેમણે હાલની કેન્દ્ર સરકાર દ્વારા રેલવેમાં થયેલા વિકાસની તેમજ ભાવિ ભારતમાં રેલવેના વિકાસના રોડમેપની રૂપરેખા આપી હતી. દરમિયાન શ્રી અશ્વિની વૈષ્ણવે પોરબંદરમાં યુવાનો સાથે સંવાદ કર્યો. આ પ્રસંગે પોરબંદર લોકસભા ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયા, પોરબંદર વિધાનસભાના ઉમેદવાર અર્જુન મોઢવાડિયા સહિત પોરબંદર જિલ્લાના ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં લોકસભા ચૂંટણી સંદર્ભે કોંગ્રેસ પક્ષના નેતાઓએ આજથી ગુજરાતમાં લોકસભા ચૂંટણી સંદર્ભે પક્ષના પ્રચારનો આરંભ કર્યો છે. છોટાઉદેપુર ખાતે ઇન્ડિયા ગઠબંધનમાંથી કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાના સમર્થનમાં જાહેરસભા યોજાઈ ગઈ. આ પ્રસંગે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા. આ ઉપરાંત પાવી જેતપુર ખાતે કોંગ્રેસ પક્ષના પ્રચાર અર્થે જાહેરસભા યોજાઈ હતી. ગુજરાત કોંગ્રેસના સંગઠન પ્રભારી અને વરિષ્ઠ રાજ્યસભા સભ્ય મુકુલ વાસનિકનો પણ બે દિવસીય ગુજરાત પ્રવાસે આવશે. આવતીકાલે કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી પ્રિયંકા ગાંધી વલસાડના ધરમપુર ખાતે જાહેરસભા સંબોધશે. અઠ્યાવીસ એપ્રિલે વરિષ્ઠ નેતા અને પૂર્વ સાંસદ અભિષેક મનુ સિંઘવી અમદાવાદમાં પત્રકાર પરિષદ યોજશે. ઓગણત્રીસ એપ્રિલે કોંગ્રેસ પક્ષના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને સાંસદ રાહુલ ગાંધી પાટણ ખાતે ચૂંટણી સભાને સંબોધન કરશે. કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષા અલકા લાંબાજી ગુજરાતમાં પ્રચાર કરી મતદાન માટે લોકોને અપીલ કરશે. દરમિયાન કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા અને પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ, અશોક ગહેલોત અને તેલંગાણાના યુવા મુખ્યમંત્રી રેવંતા રેડ્ડીની પણ ગુજરાતમાં જાહેરસભા યોજી કોંગ્રેસ પક્ષનો પ્રચાર કરશે. ચૂંટણી પંચ દ્વારા મતદારો પોતાના ઉમેદવારોને જાણી શકે તે માટે કેવાયસી નામની મોબાઇલ એપ્લિકેશન ઉપલબ્ધ કરવામાં આવી છે. આ એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર અને એપલ આઈઓએસ એપ સ્ટોર ઉપર ઉપલબ્ધ છે. આ એપ્લિકેશનની મદદથી કોઈપણ ઉમેદવારના ઉમેદવારી પત્ર સંબંધિત માહિતી, સોગંદનામાની વિગતો અને ઉમેદવારની ભૂતકાળની માહિતી જાણી શકાશે. લોકસભાની આજે યોજાયેલી બીજા તબક્કાની ચૂંટણીમાં બાર રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની અઠ્યાસી બેઠકો માટે ત્રેપનથી છોતેર ટકા મતદાન થયું છે. ચૂંટણી પંચના જણાવ્યા મુજબ સાંજના પાંચ વાગ્યા સુધીમાં મણિપુર અને ત્રિપુરામાં છોતેર ટકાથી વધુ, છત્તીસગઢ અને બંગાળમાં બોતેર ટકાથી વધુ, આસામમાં એકોતેર ટકા, જમ્મુ અને કાશ્મીરમાં સડસઠ ટકાથી વધુ, કેરળ અને કર્ણાટકમાં આશરે ચોસઠ ટકા, રાજસ્થાનમાં સાહીઠ ટકા, મધ્યપ્રદેશમાં પંચાવન ટકા, બિહારમાં ત્રેપન ટકાથી વધુ મતદાન થયું હોવાના અહેવાલ છે. દરમિયાન લોકસભાની આગામી વીસમી મેના રોજ યોજાનારી પાંચમા તબક્કાની ચૂંટણીમાં ઓગણપચાસ બેઠકો માટે આજે જાહેરનામું બહાર પડતા ઉમેદવારીપત્રો ભરવાનો આરંભ થયો. આગામી ત્રીજી મે સુધી ઉમેદવારીપત્રો ભરી શકાશે. પાંચમા તબક્કામાં ઉત્તરપ્રદેશની લોકસભાની ચૌદ, મહારાષ્ટ્રની તેર, પશ્ચિમ બંગાળની સાત, ઓડિશા અને બિહારની પાંચ પાંચ, ઝારખંડની ત્રણ, લદ્દાખ અને જમ્મુ કાશ્મીરની એક એક બેઠક મળીને ઓગણપચાસ બેઠકો માટે મતદાન થશે.
સર્વોચ્ચ અદાલતે વીજાણુ મતદાન યંત્ર ઈવીએમ અને વીવીપેટ મશીનના ડેટાની એકસો ટકા ચકાસણી કરવાની વિનંતી કરતી અરજીઓ ફગાવી દીધી છે. જોકે સર્વોચ્ચ અદાલતે ઈવીએમના ડેટા અંગે બે મહત્વના નિર્દેશો પણ આપ્યા. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ સંજીવ ખન્ના અને દીપાંકર દત્તાની બનેલી બેન્ચે ગત અઢારમી એપ્રિલે આ કેસનો ચુકાદો અનામત રાખ્યો. તે દિવસે અદાલતે આપેલા નિર્દેશ મુજબ ચૂંટણી પંચ દ્વારા આજે જરૂરી પ્રતિભાવ અપાયા બાદ સર્વોચ્ચ અદાલતે આ કેસનો ચુકાદો આપ્યો છે. સર્વોચ્ચ અદાલતે ચૂંટણી પંચને આજે આપેલા પહેલા મહત્વના નિર્દેશમાં ઈવીએમમાં ચૂંટણી ચિહ્નો લોડ કર્યા બાદ આ યંત્રોને સીલ કરીને તેમને કન્ટેનરમાં સુરક્ષિત રાખવાના રહેશે. ઉમેદવાર અથવા પ્રતિનિધિઓએ આ સીલ ઉપર હસ્તાક્ષર કરવાના રહેશે. ત્યારબાદ આ કન્ટેનરોને ઈવીએમ સાથે સ્ટ્રોંગ રૂમમાં સુરક્ષિત રાખવા પડશે. કન્ટેનરોના સીલ ઈવીએમની સાથે જ ખોલવાના રહેશે. ઉપરાંત ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ ઈવીએમ અને કન્ટેનરોને ઓછામાં ઓછા પિસ્તાલીસ દિવસ સુધી સુરક્ષિત રાખવા પડશે. સર્વોચ્ચ અદાલતે બીજા મહત્વપૂર્ણ નિર્દેશમાં દરેક વિધાનસભા મતવિસ્તારમાં કુલ ઈવીએમ મશીનો પૈકી પાંચ ટકા ઈવીએમ મશીનના કંટ્રોલ યુનિટ, બેલેટ યુનિટ અને વીવીપીએટની ઈવીએમ ઉત્પાદક એકમના ઇજનેરો દ્વારા ચકાસણી કરવાની રહેશે. જોકે આ માટે પરિણામ જાહેર થયા બાદ બીજા અને ત્રીજા ક્રમે રહેલા ઉમેદવારોએ પરિણામો જાહેર થયા બાદ સાત દિવસની અંદર અરજી કરવાની રહેશે. રાજ્યમાં સાતમી મેના રોજ યોજાનાર લોકસભા ચૂંટણીની પચીસ બેઠકો અને રાજ્ય વિધાનસભાની પેટાચૂંટણી માટે મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. મતદાન જાગૃતિ માટે અમદાવાદ કલેક્ટર કચેરી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદ, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અમદાવાદ શહેર, જિલ્લા શિક્ષણાધિકારી અમદાવાદ ગ્રામ્ય તેમજ સ્કૂલ બોર્ડના સહયોગથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ કલેક્ટર કચેરીથી ટાગોર હોલ સુધીના રૂટ ઉપર મતદાન જાગૃતિના પોસ્ટર સાથે આયોજિત આ રેલીમાં શાળાના પાંચ હજારથી વધુ શિક્ષકો જોડાયા હતા. શહેરમાં બાઇક રેલી દ્વારા મતદાન જાગૃતિનો સંદેશ અપાયો હતો. ભાવનગર જિલ્લામાં મહુવા તાલુકાની કુંભણ કેન્દ્ર વર્તુળ શાળામાં મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં આંગણવાડી કાર્યકર બહેનો, આશા વર્કર બહેનો અને બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. વડોદરા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વડોદરા મેરેથોનના સહયોગથી મતદાન જાગૃતિ માટે બાર ફૂટની બે વિશાળ કઠપૂતળી બનાવી મતદાન જાગૃતિના ગીતો સાથે આ બંને પપેટ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી મતદાન જાગૃતિનો સંદેશો આપશે. આ બંને કઠપૂતળીનું આજે કલેક્ટર કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરાવાયું છે. છોટાઉદેપુર ખાતે નાગરિકોને અવશ્ય મતદાન કરવાનો સંદેશો પાઠવવા મતદાન જાગૃતિ અભિયાનના ભાગરૂપે સાયકલ રેલી યોજાઈ ગઈ. મહીસાગર જિલ્લામાં લુણાવાડા કલેક્ટર કચેરી કમ્પાઉન્ડ ખાતે વૃક્ષારોપણ થકી મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લામાં પોશીના તાલુકાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારમાં કાળાખેતરા ગામ મુકામે મતદાન જાગૃતિ અંગે અભિયાન હાથ ધરાયું. નવસારી જિલ્લામાં સ્વીપ અંતર્ગત સુવાના ગુરુકુળ વિદ્યા મંદિરમાં મતદાન જનજાગૃતિ અભિયાન યોજાઈ ગયું. તો દીવમાં ઘોઘલા ખાતે લોકસભા ચૂંટણીમાં મતદાન જાગૃતિ અંગે ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
તો વારલી આર્ટના ચિત્રોનું સર્જન કરવા બદલ રાષ્ટ્રીય શિક્ષા રત્ન એવોર્ડ બે હજાર વીસથી સન્માનિત તાપી જિલ્લાના પાઠકવાડીના ચિત્ર શિક્ષક તુલસીદાસ પટેલે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું વારલી પેઇન્ટિંગ તૈયાર કર્યું અને જિલ્લા ચૂંટણી અધિકારીને ભેટ આપ્યું છે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. ગુજરાતના ત્રાસવાદ વિરોધી દળ એટીએસના અધિકારીઓએ અગાઉ મળેલી બાતમીના આધારે અમદાવાદના નારોલ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે શસ્ત્રોની હેરફેર કરવાના આરોપસર બે વ્યક્તિની ધરપકડ કરી છે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અને નવીન ફ્લોરિન ઇન્ટરનેશનલ લિમિટેડ વચ્ચે ગાંધીનગરમાં સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યા. આ સમજૂતી કરારથી બંને સંસ્થાઓ સુરક્ષાના વિવિધ ક્ષેત્રોમાં સુવિધાઓ, સંસ્થાકીય પ્રણાલીઓ અને તાલીમ માટે એક સામાન્ય પ્લેટફોર્મ વિકસાવવામાં મદદ કરશે. રાજ્યના દક્ષિણ અને મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં કેટલાક સ્થળે ગરમીના પ્રકોપ વચ્ચે આજે સવારે વરસાદ થતાં લોકોને ગરમીથી રાહત મળી. જોકે કમોસમી વરસાદને કારણે પાકને નુકસાન થવાની દહેશતથી ખેડૂતોમાં ચિંતા જોવા મળી. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.